નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News. કાર્યક્રમ TO THE POINT સાથે આપની સમક્ષ હું છું PreetiTiwari. દર્શક મિત્રો, આજે રાજ્યભરની 40,000થી વધુ પ્રી પ્રાઇમરી સ્કૂલ બંધ રહી, કારણ કે પ્રી સ્કૂલના સંચાલકો હડતાળ પર હતા. હાલમાં જ રાજ્ય સરકાર દ્વારા પ્રી સ્કૂલને લઈને કડક નિયમોની અમલવારી શરૂ કરવામાં આવી, જેના વિરોધમાં, સરકારના નવા નિયમના વિરોધમાં આજે રાજ્યભરની ખાનગી પ્રી પ્રાઇમરી શાળાઓ બંધ રાખવામાં આવી, વિરોધ કરવામાં આવ્યો. આજે નિયમો બનાવવામાં આવ્યા છે તેના કારણે આ પ્રી સ્કૂલના સંચાલકોને ઘણી બધી સમસ્યાઓ આવી શકે એમ છે. રાજ્યની કદાચ 90% શાળાઓ બંધ થવાના, આજે પ્રી પ્રાઇમરી શાળાઓ છે તે બંધ થવાની કગાર પણ આવી શકે છે જો આ નિયમો અમલી રહે તો. હવે સવાલ આ પ્રી સ્કૂલની, જ્યારે આ મુદ્દો અત્યારે ચર્ચામાં છે, જ્યારે વિરોધ સંચાલકો દ્વારા કરવામાં આવી રહ્યો છે, ત્યારે બીજી તરફ એક ચર્ચા એ પણ ચાલી રહી છે કે ખરેખર આપણે ત્યાં પ્રી પ્રાઇમરી શાળાઓની જરૂરિયાત કેટલી છે? શું ખરેખર બાળકોને પ્રી સ્કૂલમાં જવું જરૂરી છે? શું પ્રી સ્કૂલ એ બાળકોના માનસિક વિકાસમાં કે તેમના ભવિષ્ય માટે ખરેખર શું કારગર નીવડી રહ્યું છે? શું એમના વિકાસમાં એનો મોટો ફાળો રહ્યો છે કે કેમ? આજની બદલાતી પરિસ્થિતિ, જ્યારે આપણા પરિવારો નાના થઈ રહ્યા છે, જ્યારે માતા પિતા બંને કમાતા હોય, બંને વર્કિંગ હોય, બંને બાળક પાછળ એટલો સમય જે પહેલાંના સમયમાં ફાળવવામાં આવતો હતો એ નથી ફાળવી શકતા, તો એના કારણે બાળકો ને પ્રી સ્કૂલમાં, જેને હવે ઘણા લોકો ડે કેર પણ કહેતા હોય છે, જો કે પ્રી સ્કૂલની આખી જે કાર્ય પદ્ધતિ છે તે અલગ જ છે, તેમ છતાં જ્યારે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે તો પ્રી સ્કૂલની જરૂરિયાત કેટલી તેના પર ચર્ચા કરવી છે અને આ નિયમો શું છે, નિયમોનો શા માટે વિરોધ થઈ રહ્યો છે તેના પર પણ ચર્ચા કરીશું. ચર્ચા કરવા માટે મારી સાથે આજે ત્રણ મહેમાનો ઉપસ્થિત છે. મારી સાથે Gujarat ઇન્ડિપેન્ડન્ટ પ્રી સ્કૂલ એસોસિએશનના ઝોન સેક્રેટરી અને પ્રવક્તા SAGAR NAYAK ઉપસ્થિત છે. સાથે જાણીતા એવા મનોચિકિત્સક ડોક્ટર સપના ભટ્ટ અને જાણીતા એવા શિક્ષણવિદ DR. VIJAY THAKKAR ઉપસ્થિત છે. પહેલા તો આપ ત્રણેયનું Nirmana News પર સ્વાગત છે. શરૂઆત સાગરભાઈ આપનાથી કરું છું. આજે રાજ્યભરમાં જે વિરોધ કરવામાં આવ્યો, જે નિયમોનો વિરોધ થઈ રહ્યો છે, પહેલા તો શા કારણે આ વિરોધ છે, શું નિયમો છે, શા કારણે પ્રી સ્કૂલના સંચાલકો આ નિયમોના વિરોધમાં છે?
સી, સૌથી પહેલા એક વસ્તુ સમજવા જેવી છે કે આજે આપણે પ્રી સ્કૂલની જરૂરિયાત, પ્રી સ્કૂલની જે વાત કરીએ છીએ ને, પ્રી સ્કૂલ, બાલ મંદિર, આંગણવાડી, આ બધું એક જ છે. This is called early childhood education. પણ હવે આમાં શું છે, આંગણવાડી કે બાલ મંદિર આવે છે ને ત્યારે કોઈ કંઈ બોલતું નથી, પણ આ શું પાછળ સ્કૂલ એક શબ્દ લાગી જાય છે ને, એ સ્કૂલનો એક tag, it is a boon or a curse, એ ખબર નથી પડી રહી આ જમાના, બરોબર? તો એ જ અત્યાર સુધી આટલા વર્ષોથી મારી સ્કૂલ 2000થી છે, બરોબર? 2000થી આજે એના 24 વર્ષ થયા. હું વારંવાર ડીઓ કચેરીમાં જઈને પૂછ્યું છે કે શું અમારા માટે કોઈ નીતિ નિયમ છે? ત્યારે અમને એમ કીધું હતું કે ના, તમારા માટે કોઈ નીતિ નિયમ નથી. એક રોજ ફેબ્રુઆરી, એક રોજ જૂનના અંદર એમના 2023ના અંદર એક પોલિસી, એક આવી ચિઠ્ઠી, એના અંદર કે હવે પ્રી સ્કૂલોને અમે ઓર્ગેનાઇઝ સેક્ટરના અંદર લાવીશું, બરોબર? અને એ જ 6 મહિના રહીને ફેબ્રુઆરી 2024ના અંદર એમને એક રજીસ્ટ્રેશન પોલિસી આપી દેવામાં આવી, જેના અંદર ઘણા નિયમો લખ્યા હતા. ઘણા નિયમોમાંથી એક નિયમને અમે લોકોએ ક્યારે પણ ઢીલ નથી મૂકી. એ જ્યારે અમે લોકો રજીસ્ટ્રેશન પોલિસીના અંદર આવીએ છીએ ત્યારે યા નતા, એ હતો બાળકોના સેફટીનો. સેફટી બાળકોની ટોપ મોસ્ટ પ્રાયોરિટી હંમેશા રહી છે, whether you call it fire safety, the main જે સોર્સ આપણે જેનાથી આ બહુ ઉપડ્યું ફાયર સેફટી. અમારી પહેલા બી અમારે ફાયર સેફટીના નોર્મ્સ હતા, અત્યારના બી નોર્મ્સ હતા, એટલે અમે એમાં ક્યારે બી સેફટી માટે બાંધછોડ મૂકી નથી. હવે જે લડત અમને આ કરવી પડી, અમે વારંવાર CM sir, Dindor sir, Panseriya sir, even આજે પણ સાયલેન્ટ પ્રોટેસ્ટ પછી પણ અમે સીએમ સરને મળવા ગયા હતા, ત્યાં મળવા ના મળ્યું. ડિંડોર સર, પાનસેરિયા સરને મળ્યા, અમને આવેદન પત્ર આપ્યું, રિક્વેસ્ટ કર્યું કે અમારી મદદ કરો. કયા અમારા મેઇન ચાર મુદ્દા જ છે. સૌ પ્રથમ મુદ્દો આવે છે બીયુ. જ્યારે રજીસ્ટ્રેશન પોલિસી આવી, એના અંદર બીયુ ના અંદર એ લોકોએ, ડીઓ વાળાએ કીધું છે કોઈ બી બીયુ ચાલે, કમર્શિયલ ઓર રેસિડેન્શિયલ. મ્યુનિસિપલ વાળા એમ કે છે કે ના, તમારે એજ્યુકેશનલ જ કન્વર્ટ કરાવવું પડશે, બરોબર? એક વસ્તુ સમજો, જ્યારે પ્રી સ્કૂલ નાની ઘરથી નજીક હોય, ભાડામાં ચાલતી હોય, હાઉસ કમર્શિયલ કોમ્પ્લેક્સના અંદર, એ આખું ચેન્જ ઓફ બીયુ કરાવી ના શકે. That gets very costly. પણ આપણે સેફટીને ધ્યાનમાં રાખીને સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી સર્ટિફિકેટ હોય તો બહુ સારું છે, એક. અને બીજું, આઈધર રેસિડેન્શિયલ કમર્શિયલ બીયુ કરો, અમારી એવી માંગ છે. બીજું, એમને એમ કીધું છે કે 15 વર્ષનો રજિસ્ટર્ડ લીઝ એગ્રીમેન્ટ જોઈએ. પ્રેક્ટિકલી કોઈ બી ભાડાવાળો 15 વર્ષનો લીઝ એગ્રીમેન્ટ આપતો નથી, રજિસ્ટર્ડ લીઝ તો કોઈ નથી આપતું. કેમ 11 મહિનાના ભાડા કરારથી નોર્મલ ચલાવો, એવી અમારી માંગ છે. ત્રીજું કીધું છે સ્કૂલ છે એટલે ટ્રસ્ટમાં નાખો. અરે, આંગણવાડી ને બાલ મંદિરને ટ્રસ્ટમાં ના નાખવાની હોય અને અર્લી ચાઇલ્ડહુડ એજ્યુકેશનના અંદર નાખો. ગવર્મેન્ટે તો અમને સબસિડી આલવાની હોય, કારણ કે દરેક નાના બાળકો ઘરથી નજીક એમની સ્કૂલોમાં ભણે છે. એ તો દૂર, અમને ટ્રસ્ટમાં નાખવાનું કીધું. આ ગૃહ ઉદ્યોગ છે, પ્રોપ્રાઇટરશીપમાં નાખો, પાર્ટનરશીપમાં નાખો, ગૃહ ઉદ્યોગમાં નાખો. બિચારા બહેનો ચલાવે છે, ચલાવવા વાળો કોઈ બી હોય, બરોબર, પણ અંદર તો શિક્ષિકા ટીચર્સ છે, નેની ટીચર છે, બધી લેડીઝ થી જ ચાલે છે. Education is a part what ladies only can do better. અને નાના ભૂલકાઓને તો માતૃત્વ પ્રેમ તો લેડીઝ જ આપી શકે છે. અને એના પછી અમને બે પોલિસી આવી છે. એક ઇંગ્લિશમાં રિવાઇઝ કરેલી પોલિસી આવી છે, એક ગુજરાતીમાં રિવાઇઝ કરેલી પોલિસી આવી છે. ગવર્મેન્ટે બહુ સરસ વસ્તુ કરી છે, નોમેનક્લેચર બદલી નાખ્યા છે. નર્સરીને જુનિયર કરી દીધું, જુનિયરને સિનિયર કરી દીધું એન્ડ સિનિયરને બાલવાટિકા કરી દીધું. હવે જ્યારે બાલવાટિકાની વાત થાય છે, ઇંગ્લિશ પોલિસી એમ કે છે કે it is advisable to have registration with Primary Education Board for Balvatika. અને ગુજરાતી પોલિસી એમ કે છે બાલવાટિકા માટે પ્રાઇમરી રજીસ્ટ્રેશન જોઈશે જ. હવે એડવાઇઝેબલ માનીએ કે જોઈશે જ, એમાં કોઈ સ્પષ્ટતા નથી. હવે આટલો બધો ખર્ચો, બીયુ ચેન્જ કરાવવાનો ખર્ચો, 15 વર્ષ લીઝનો ખર્ચો, બરોબર, રજિસ્ટર લીઝનો ખર્ચો, ટ્રસ્ટ બનાવવાનો ખર્ચો, અને અમને ભણાવવા ખાલી 2 જ વર્ષ મળશે, that is junior and senior. Do you really think this is practical? તો આ જ અમારી માંગ છે કે સરકારશ્રીને કે અમને આ ચાર વસ્તુમાં મદદ કરો. We are early childhood education. અમને આંગણવાડી જોડે તોલો, બાલ મંદિર જોડે તોલો અને અમારા માટે જેમ લખપતિ દીદી જેવા પ્રોગ્રામો ઊભા કરો છો, મહિલા સશક્તિકરણના પ્રોગ્રામો ઊભા કરો છો, તો એક પ્રીસ્કૂલ માટે પણ નાનો પ્રોગ્રામ ઊભા કરો તો અમને મદદ થઈ શકે.
ઓકે, હવે આ જે આપે કહ્યું એમાંથી એક સવાલ છે, પણ એ હું પછી પૂછું છું. એ પહેલાં ડૉક્ટર સપના, મને એ સમજવું છે કે શું ખરેખર આ બાળકો જેમને પ્રી સ્કૂલમાં મોકલવામાં આવે છે, I guess 3 વર્ષથી 5 વર્ષના બાળકોને પ્રી સ્કૂલમાં મુકાય છે, શું એમને ખરેખર માનસિક વિકાસ માટે પ્રી સ્કૂલની જરૂર છે?
સી, આમાં તો છે ને આપણે બે રીતે આ વસ્તુને લઈ શકાય. એક વસ્તુ એવી છે કે જ્યારે બહુ જૂના, આપણે સમજો ને આજથી 30 વર્ષ પહેલાની વાત કરીએ કે 20 વર્ષ પહેલા, જ્યારે પ્રી સ્કૂલ જેવી કોઈ વસ્તુ જ નથી, નર્સરી, એનાથી બી પહેલા પ્રિપરેટરી, પછી નર્સરી, પછી જુનિયર, પછી સિનિયર, 4 વર્ષ, જે 2 2.5 વર્ષ, 2.5 વર્ષથી બાળક જતો હોય છે. કેટલાક જગ્યાએ તો મેં એવું જોયું છે કે 1.5 વર્ષથી પણ બાળક જાય છે. જ્યારે બાલ મંદિર હતું ત્યારે I guess 5+ બાળકો જતા, તો તેટલો સમય એ લોકો ઘરમાં વિતાવતા, ઘરમાં ઘણું બધું ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરતા. આપણે કહીએ ને કે પેલું એમની ઊંઘ પૂરી થતી, પ્રોપર ઘરે જ રહેતા ને બધી એમને વસ્તુઓ મળતી. તમે શરૂઆતમાં એક પોઈન્ટ કીધો ને કે હવે ન્યુક્લિયર ફેમિલીઝ છે, ધ્યાન રાખવા માટે એટલું કોઈ નથી. પણ સાથે સાથે આપણે જો પોઝિટિવ વસ્તુ જે આ સ્કૂલ્સની જોઈએ, આપણે કહીએ પ્રી પ્રાઇમરીમાં, તો શું હોય છે કે સ્ટ્રક્ચર્ડ વેમાં છોકરાઓ ઘણી બધી વસ્તુઓ શીખે છે જે કદાચ આપણે ઘરે શીખવાડી શકતા નથી કે શીખવાડવાના નથી, રાઈટ? સો જે સ્માર્ટ કિડ્સ હોય છે આજકાલના છોકરાઓ, તો એ જે છે ને પહેલાથી જ ઘણી બધી વસ્તુઓ થોડી પ્રોપર વેમાં શીખી લે છે. એટલા માટે જ્યારે પ્રી સ્કૂલ્સ હોય છે બહુ પોઝિટિવ છે, સારી વસ્તુ છે, હોવી જ જોઈએ. પણ પછી એને ઘણા પેરેન્ટ્સને એવું લાગે છે કે ઓકે મોકલી દઈએ, ટાઈમ આટલો જાય, એ બી બહાર જાય, એને રમવા મળે, તો પછી પ્રિપરેટરીથી 1.5 વર્ષથી મૂકી દે, 2 વર્ષથી મૂકી દે, એ થોડું વધારે પડતું છે, જે એઝ એ સાયકોલોજીસ્ટ હું સજેસ્ટ ના કરું ક્યારે પણ. તો કેટલાક પેરેન્ટ હજી બી એવા છે જે વિચારે છે કે ના ના ના, પ્રી સ્કૂલ્સની જરૂર નથી. પણ ક્યારેક કેટલી જગ્યાએ મને એવું લાગે છે કે ના, એ બહુ યુઝફુલ છે, પોઝિટિવ છે. જ્યાં સુધી એમને એક્ટિવિટી બેઝ રમાડીને શીખવાડવામાં આવે છે તો શું ઠીક છે. પણ અમુક સ્કૂલ્સ એમાં બી બહુ હાઈપ કરી નાખે છે કે બહુ જ ભણાવવાનું ને બહુ બધી લેંગ્વેજ, ગુજરાતી બી, હિન્દી બી, ઇંગ્લિશ બી, ઘણું બધું સિલેબસ નાખી દે છે. ત્યારે એવું લાગે છે કે આ વધારે પડતું છે, અત્યારે જ આટલું બધું બર્ડન આપી દેવામાં આવે તો એ લોકોનું ચાઇલ્ડહુડ એ એન્જોય નથી કરી શકતા. સો ઓવરઓલ આપણે કહીએ ને બેઉ પાસાઓ થઈ જાય છે આ વસ્તુ.
હવે ડૉક્ટર વિજય, આપણે ત્યાં શિક્ષણ ગ્રહણ માટેના જે નિયમો, જે વયમર્યાદા છે એ 6 વર્ષની છે, તો એની તો અવગણના થઈ જો આપણે પ્રી સ્કૂલ ને આટલું સારી સારી રીતે પ્રમાણમાં જો ઉપયોગ કરવામાં આવે તો?
જી, આમ આપણે જાણીએ છીએ કે બાળકનું મગજ છે એ સૌથી વધારે શરૂઆતના 7 વર્ષમાં વિકસે છે, 7થી 8 વર્ષ સુધીમાં. હવે આ વર્ષ દરમિયાન આપણે એને પોતાની રીતે પોતે ઓબ્ઝર્વ કરે, પોતે શીખે એવી રીતે એને મુક્ત પણ રાખી શકીએ. અને એને કોઈ જગ્યાએ નર્સરી શબ્દ વપરાયો છે, બહુ સરસ શબ્દ છે, કે એને નર્ચર કરી શકીએ. હવે આખી આખી જે ઘટના છે એમાં આપણે એક જ કામ કરવાનું છે શિક્ષણનું, એ છે એની ઇન્દ્રિયોનો વિકાસ કરવાનો છે. આપણે આ વર્ષ દરમિયાન એની જે પણ 5 ઇન્દ્રિય છે એને સૌથી વધારે એમાં વેરિએશન આવે, એમાં ઊંડાણ આવે, એમાં તફાવત સર્જાય, એમાં એ જેટલું વધુમાં વધુ પોતાની ઇન્દ્રિયોનું કેળવણી થઈ શકે એ પ્રકારની રીતભાત એને કરવાની છે. ખરેખર એને ભણાવવાના નથી, નથી એને એકડા શીખવવાના નથી, કક્કો શીખવવાના નથી, એબીસીડી શીખવવાની. આ શીખવવા ઉપર તકલીફ શીખવવા ઉપર છે. બાકી એ શેરીમાં રમે કે કોઈ સેન્ટરમાં રમે, એનાથી ફરક નથી પડતો. આપણે ત્યાં એ બધા રમકડા નથી હોવાના અથવા આપણે ત્યાં બધા પ્રકારની ઇન્દ્રિયોની કેળવણી થાય એ પ્રકારની વ્યવસ્થા નથી હોવાની. દરેક મા બાપ એ પ્રકારની ટ્રેનિંગ પામેલા નથી હોતા જે બાળક સાથે સારી રીતે રહી શકે. મા બાપ ગુસ્સે થઈ જાય જો બાળક અમુક પ્રકારનું વર્તન કરે તો કદાચ એ ટ્રેન થયેલા ટીચર છે એ ત્યાં એ પ્રકારે ટ્રેનિંગ આપે કે જેને કારણે બાળક વધારે ખીલે, ખુલે અને પોતાની વાત એ રજૂ કરી શકે. જો આ બધું જ બરાબર થતું હોય તો હમણાં જ સરે કહ્યું, સાગર સરે, કે આ વાત બહુ જરૂરી છે કે સરકાર બધી જગ્યાએ ઘરની નજીકમાં સ્કૂલો કરવામાં પહોંચી વળવાની નથી, પોતે એટલી સ્કૂલો નહીં શરૂ કરી શકે. તો એને બદલે જે સંસ્થાઓ જે જગ્યાએ ચાલે છે એને અમુક નિયમોને આધીન રાખીને એ સ્કૂલો સરસ રીતે ચાલે એવો સપોર્ટ સરકારે કરવો જોઈએ. આ એક વાત છે. હવે જરૂરિયાત અને ન જરૂરિયાતમાં પ્રશ્ન ક્યાં આવે છે કે જે સ્કૂલો ચાલે છે, જે આંગણવાડી કેન્દ્રો ચાલે છે, જે નર્સરી કેન્દ્રો ચાલે છે, અર્લી ચાઇલ્ડહુડ કેન્દ્રો ચાલે છે, એના નિયમો કયા વધારે હોવા જોઈએ? તો એના નિયમો છે ને એ અનટ્રેન્ડ ટીચર દ્વારા તાલીમ ન પામે એ નિયમ કમ્પલસરી હોવો જોઈએ. એમાં તમે ફાંસીની સજા રાખી શકો છો. પણ બીયુ પરમિશન એ થોડુંક અઘરું કામ છે. જે શરૂઆતથી જે જગ્યાએ એ સંસ્થા શરૂ કરી છે એ જગ્યાએ ફરી પાછું ત્યાં એ સંસ્થા, હું તમને 100 વર્ષ જૂની સંસ્થાઓ બતાવું કે જ્યાં 3000 વિદ્યાર્થીઓ ભણતા હોય, બીયુ પરમિશન નથી, અને એને કારણે એ સોલાર પેનલ પણ પોતાની સ્કૂલમાં નાખી શકતી નથી કે ફાયર સેફ્ટીના પ્રશ્નો ઉભા થયા છે. અને સરકારે 100 વર્ષથી મંજૂરી આપી રાખેલી છે. એટલે પ્રશ્ન એ છે કે સરકારે મંજૂરી આપી છે એ જ ચાલે છે, પણ હવે વચ્ચેથી જયારે કોઈ વસ્તુ ઘુસાડે છે ત્યારે એ મંડળ પાસે કે ટ્રસ્ટ પાસે એ વ્યવસ્થા નથી હોતી, એને કારણે અઘરું પડે છે. જેમ સેમ પ્રશ્ન લીઝનો છે કે હા, હું એવું માનું છું કે તમે એવું કહી શકો કે એમની પાસે આ વિદ્યાર્થી 2 વર્ષ રહેવાના છે તો ઓછામાં ઓછી 2 વર્ષની લીઝ કમ્પલસરી કરી શકો. એને પોતાના વિદ્યાર્થી 15 વર્ષ નથી ભણાવવાના. હા, 1 થી 12ની સ્કૂલ હોય તો એમ કહો 12 વર્ષનું લીઝ જરૂરી છે, એ જરૂરી છે, કારણ કે એ વિદ્યાર્થી વચ્ચેથી એમ કે અમે બિલ્ડિંગ ભાડે હતું આપી દીધું પાછું, હવે બાળકો ક્યાં રખડશે? તો એવું કરી શકાય કે તમે જેટલા વર્ષનો ગેપ વાળું બાળકો તમારે ત્યાં ભણવાના છે, 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ, તો એ દરમિયાનનું લીઝ એને તમે આપી શકો. ફરી એક વાત બહુ જરૂરી છે કે હવે સિંગલ ચાઇલ્ડ ફેમિલી છે, એટલે બાળકને પોતાના ઘરમાં બીજા બાળક સાથે રમવાનું અઘરું છે. એ બાળકને વિશ્વાસપૂર્વક સોસાયટીમાં છૂટથી રમવા દેવું એ પણ અઘરું છે. આપણે મોટા મોટા ઘરને મોટા મોટા ગેટ મૂક્યા છે, ફ્લેટની બહાર સિક્યુરિટી મૂકી છે, એટલે છોકરાઓ બહાર રમી શકતા નથી અને અંદર ટીવી જોવે છે, મોબાઈલ પર વિડીયો ગેમ રમે છે. એના કરતા એ બહાર જાય અને એ બહાર જઈને હળવા મૂડમાં બીજા બાળકો સાથે રમે, ટીચર સાથે રમે, ત્યાં એ અલગ અલગ પ્રકારની રમતો રમે, ત્યાં એ રમકડા રમે, ત્યાં એ ઢોલ વગાડે કે ગેમ રમે, તો હું માનું છું કે એમાં કશું ખોટું નથી. હા, શરત એટલી છે કે એ બાળકને ચોપડીમાં કે બીજી કોઈ રીતે ભણાવવાનું બને એટલું ટાળવાનું છે, બને તેટલું ટાળવાનું છે. એના બદલે એની ઇન્દ્રિયોનો વિકાસ વધુમાં વધુ થાય એવું સરકારે કમ્પલસરી કરીને એના ઉપર, હા, એવું બને કે સરકાર એવું કરી શકે કે ભાઈ બધા આંગણવાડી કે બધા જે પ્રાઇવેટ કેન્દ્રો છે એના ટીચરને કોઈ યુનિવર્સિટી સાથે જોડી દે, જેમ કે ચિલ્ડ્રન યુનિવર્સિટી છે, તો એને ટ્રેનિંગ આપે કે ભાઈ તમારા બાળકોનું તમારે ધ્યાન રાખવાનું છે, અને એની તમારે તમારા એક ટીચર દીઠ તમે ફી ભરો કે બે ટીચર દીઠ તમારે 200 રૂપિયા ખર્ચ ચૂકવવાનો છે, જેને રહેવા જમવાની વ્યવસ્થા આપશે એ પ્રમાણે ટ્રેનિંગ આપે. આ બધું શક્ય છે, પણ એ ચાલવું જોઈએ એવું મને લાગે છે. એમાં કશો બાદ નથી મારા મનમાં. જી.
અમે જે પહેલા વાત કરી રહ્યા હતા કે આંગણવાડી અને બાલ વાટિકા સાથે સરખાવવામાં આવે તો હવે બાલવાટિકા કે આંગણવાડીમાં જે ભણાવવા માટે આવે છે શિક્ષકો એ ટ્રેન્ડ છે. પ્રી સ્કૂલમાં જે પ્રી સ્કૂલ સ્વતંત્ર રીતે અત્યાર સુધી ચાલી રહી હતી એમાં તમામ જે મહિલાઓ આવી રહી છે કે કોઈ પણ શિક્ષક આવી રહ્યા છે ટ્રેન્ડ છે, એની ગેરંટી, એની રેગ્યુલેશન કોણ કરે છે? એના માટે તો નિયમો જરૂરી છે ને?
એબ્સોલ્યુટલી, એવા નિયમો લાવો ને, જેમ સર બોલ્યા એવા નિયમો લાવો. See, anyhow what happens, અમે લોકો જે ટીચરને લેતા હોઈએ છીએ ને, એ મોન્ટેસરી યા પીટીસી ટ્રેન્ડ ટીચર્સ લેતા હોઈએ, રાઈટ? બરોબર. જેમ કે મોટી વર્ગોમાં જાઓ તો એમાં બીએડ વાળા ટીચર્સો હોય. અમે લોકો શું કરે, અમે જે બી આપણે પબ્લિકેશન્સની બુક વાંચ લેતા હોઈએ, અમે એના ત્યાંથી બી એ ભણવાની ટ્રેનિંગ ટીચર્સને આપતા હોઈએ છીએ, કેવી પદ્ધતિ હતી ભણાવવાની. બધી પબ્લિકેશન્સના બી મેથડ અલગ હોય છે. તો અમારા અહીંયા તો મોન્ટેસરી ને પીટીસી ટ્રેન્ડ જે ભણેલા ટીચર્સ જ હોય, પણ એના માટે કરો તો that is very good. એવા નિયમો લાવો જ્યાં બાળકોનો ચેન્જ થાય. સી, વાત સમજો કે પેલા આપણે લોકો નાના હતા ત્યારે રેતીમાં રમતા હતા. અત્યારના આપણે રેતી ક્યાં ગોતવા જવાની? આપણી સેન્સરી કેવી રીતના ડેવલપ થાય, એવી એક્ટિવિટીઝ આ પ્રીસ્કૂલના અંદર કરાવવામાં આવે છે. બાળક લેફ્ટી છે, રાઇટી છે, એને પેન કેવી રીતના પકડવી, આ basic pinch grip skill activity. અત્યારનો તમે માહોલ જોશો, કોરોના પછીનો બી માહોલ જોશો, એડીએચડી, ઓટિઝમ, ડિલે ડેવલપમેન્ટ, બરોબર, એવા હાઈપર એક્ટિવ બાળકો કેટલા આવે છે જે મોટી મોટી ઘણી સ્કૂલ્સો લેતી પણ નથી, બરોબર. ગવર્મેન્ટમાં જાઓ તો ત્યાં એમ કે છે કે he is not, એ બેસતો નથી. અમે એમને ટ્રેન કરીએ છીએ સ્પેશિયલ એડ્યુકેટર્સ બોલાવીને. એ અમારું કોઈ જોતું નથી કે અમે એમના માટે સ્પેશિયલ એડ્યુકેટર્સ બોલાવીને એમને કહીએ તમે ભલે ડોક્ટર પાસે થેરેપી લો, અમારા અહીંયા બી અમે લોકો સ્પેશિયલ એડ્યુકેટર, તમારા બાળકનું ભણતર ના બગડવું જોઈએ, અમે એની પણ કોશિશ કરીએ છીએ. તો એવું તમે કંઈક પોલિસી બનાવો ને, આ લીઝ એગ્રી ખર્ચા કરાવવા, ખર્ચો કરવો ના નથી, ખર્ચો બિલકુલ કરવો ના નથી, બટ તમે અમને એક ટીચર્સ ટ્રેનિંગ વાળી યા ટીચર્સ ગિવિંગ એજ્યુકેશન ઇમ્પાર્ટમેન્ટ વાળી એનો પોલિસી હોય ને, તો એ વધારે ફાયદાકારક છે.
અચ્છા, હવે એક આરોપ એ પણ લાગે છે પ્રી સ્કૂલને લઈને કે આ એક ધંધો બની ગયો છે, મન ફાવે એમ ફીસ પણ વસૂલવામાં આવે છે.
મેમ
આ પણ એક મોટી સમસ્યા છે, આરોપ છે. અને આ ભલે ઘણી સ્કૂલ સારી રીતે ચાલતી હશે, પરંતુ ઘણી એવી સ્કૂલ પણ છે પ્રી સ્કૂલ કે જ્યાં ના તો ત્યાં કોઈ પણ પ્રકારના નિયમોનું પાલન કરવામાં આવે છે, કે જ્યાં આડેધડ ફીસ વસૂલવામાં આવે છે, એ પણ હકીકત છે. એના માટે તો સરકારે આગળ આવવું જ પડશે ને.
સી મેમ, એક વસ્તુ કહું, આપણા લોકોના મનમાં એક ભ્રમ બેસી ગયો છે, સ્કૂલ એટલે ધંધો. એકચ્યુઅલી સ્કૂલ એટલે ધંધો નથી. ના ના, નથી નથી. સી, આઈ ટેલ you, જ્યારે આપણે પ્રી સ્કૂલની વાત કરીએ છીએ ને મેડમ, પ્રી સ્કૂલના અંદર 20, 25, 30 કે 35,000 જે બી ફીસ હશે ને, એના પછી તમે ધ્યાન રાખજો, વર્ષ દરમિયાન એક રૂપિયો ફીસ નહીં માંગતા હોય. એના અંદર બુક્સ આવી ગઈ, પિકનિક આવી ગઈ, field trips, regular field trips આવી ગઈ, plus whole school is under CCTV surveillance with voice mobility. ક્યારે પણ પેરેન્ટ્સ આવે છે અને એને જોવું છે કે આજે મારા બાળકે શું કર્યું છે, તમે બતાડો. લાઈવ ક્લાસ પણ બતાડેલા છે મેમ. આવું આંગણવાડીમાં કે કંઈ થવાનું નથી. This is called early education. આટલી બાળકની સિક્યોરિટી ક્યાં મળે છે? તો આ ધંધો નથી મેમ, આ ધંધો નથી. And pre school English medium હોય, ગુજરાતી મીડિયમ હોય, કોઈ બી હોય, એનું ઇન્ફ્રા જોજો, આખું છે ને પદ્ધતિ પ્લે અપ્રોચ મેથડથી ચાલતી હોય છે. એટલે એની એમેનિટીઝ, એના ટોયઝ, બાળકો હોય ને ત્યાં વસ્તુઓ તૂટતી રહે, ઘટતી રહે, બરોબર? આ એમેનિટીઝ આવતી રહે, જતી રહે. તો આખા વર્ષ દરમિયાન કોઈ ફીસ નથી લેતા, કોઈ ઇવેન્ટનો બી ખર્ચ નથી લેતા. સો અન્ડરસ્ટેન્ડ that. એટલે આ બિઝનેસ છે જ નહીં, આ એક ભ્રમ બેસી ગયો છે. એકચ્યુઅલી કહું તો પ્રી સ્કૂલ એક્સપેન્સ વધારે કરે છે compare to what they are getting.
હવે ડૉક્ટર સપના, જ્યારે પ્રિસ્કૂલની આપ પહેલાં વાત કરી રહ્યા હતા કે એમાં જે ભણાવવામાં આવી રહ્યું છે એના માટે પણ નિયમોની જરૂર છે, કારણ કે આ વર્ષની અંદર બાળકોને આલ્ફાબેટિક્સ કે એ બધું શીખવાની જરૂર નથી. એમને બેઝિક વસ્તુ, એમને આપણે માણસ બનાવવાના છે, માણસ તરીકે ટ્રેન કરવાના છે, સ્ટુડન્ટ તરીકે ટ્રેન નથી કરવાના. તો એ જે રેગ્યુલેશન છે એ કેવા પ્રકારનું હોવું જોઈએ? પ્રી સ્કૂલમાં જે ભણાવવામાં આવી રહ્યું છે તેના માટે પણ શું નિયમ જરૂરી છે?
સી, બિલકુલ જરૂરી છે. એકચ્યુઅલી આપણે છે ને 10થી 15 સ્કૂલનો બી સર્વે કરવા જઈએ અને ચેક કરીએ ને, જેમ અમે કર્યું છે ઓલરેડી, અમને આઈડિયા છે કે કેટલી સ્કૂલ્સ ખરેખર પ્લે વે મેથડ, ખાલી રમાડવાની વાત અને રમતા રમતા અમુક આલ્ફાબેટ્સ ગણીએ ઓર અમુક વર્ડ સુધી હોય છે જે કરાવે છે. પણ અમુક સ્કૂલ્સમાં છે ને બીજી લેંગ્વેજ, જેમ મેં કીધું, ઇંગ્લિશ બી આવી જાય, ગુજરાતી બી આવી જાય, ઇંગ્લિશ મીડિયમ હોય તો હિન્દી બી આવી જાય. એ બધું અમુક ટાઈમે બહુ જ બર્ડન હોય છે. તો સ્ટાન્ડર્ડ રૂલ્સ, સિસ્ટમેટિક એ બહુ જરૂરી છે, કેમ કે જેમ આપણને ખબર છે કે બાળકનું ગ્રાસ્પિંગ 7 યર્સ સુધી સૌથી વધારે હોય, 7 વર્ષ સુધી એ સ્પોન્જ જેવો હોય, જે તે વસ્તુને ઓબ્ઝર્વ કરે અને એબ્ઝોર્બ કરી લેતો હોય. તો એના માટે એવો માહોલ ક્રિએટ કરવો, એના માટે એક્ટિવિટીઝ અને ઘણી બધી ક્રિએટિવ વસ્તુઓ બતાવવી, સમજાવવી, તાકી એને જાણે, સમજે અને લે. કારણ કે આગળના વર્ષોમાં જે આપણે કહીએ છીએ કે ABCD 1 2 3 ક ખ ગ, એ તો આપણને ખબર જ છે કે આગળના 15-17 વર્ષ કરવાનું છે. એની શરૂઆત કરવી ના નથી, પણ એને એટલા એક્સ્ટ્રીમ પર કરાવવું કે જ્યાં આપણે કહીએ છીએ ને કે એમાં ને એમાં જ બાળક રહી જાય છે. એટલે એક્ટિવિટીઝ એક કહેવા એટલે કરાવવા ખાતર થઈ જાય છે કે ભાઈ એક્ટિવિટીઝ પણ કરાય છે, પણ મેજરલી ટાઈમ એમને ભણાવવા માટે. તો અમુક સ્કૂલ્સ છે એવી જેમને થોડુંક વિચારવાની જરૂર છે. સો અગેન પાછું સેમ વસ્તુ થઈ કે એના માટે બી એક સ્ટાન્ડર્ડ જે હોય ને સિસ્ટમ, કે આટલાથી વધારે તમારે પ્રી સ્કૂલમાં કરાવવાનું જ નહીં, કે આટલું તો તમારે કરાવવું જ પડે. જેમ હમણાં સરે વાત કરી કે ભાઈ સેન્સરી મોટર ડેવલપમેન્ટ ને આપણી બધી સેન્સીસ ડેવલપ કરવી, એના માટેની ઘણી એક્ટિવિટીઝ છે. એવી ઘણી સ્કૂલ્સ પણ જોઈ છે જે ખાલી એક્ટિવિટી બેઝ જ હોય છે. સિમ્પલ એક્ઝામ્પલ આપું કે લીંબુ પાણી કેવી રીતે બને, તો એ લોકોને ખરેખર કરીને બતાવે છે, એ લોકોને બનાવવાનું કહે છે. તો એક વસ્તુ થઈ, ભલે એમના માટે કદાચ આ બી વધારે છે, પણ એ ગમતું કરે છે, એવું નહીં કે એમને થિયરી કરાવવા બેઠા હોય. તો એક રૂલ ને સિસ્ટમ લાવવાની જરૂર છે. એ જ એપ્રોપ્રિએટ એજ્યુકેશન આપે તો વધારે સારું છે, એ હેલ્પફુલ રહેશે એમને, રાધર દેન એ નેગેટિવ જાય કે ભણવાનું જે કહીએ ને બર્ડન શરૂઆતથી જ આવી જાય છે અને એમની સાયકોલોજી પર બહુ નેગેટિવલી ઇફેક્ટ કરે, કારણ કે સ્ટ્રેસ તો ક્યાં ને ક્યાંક આવી જ જાય. તારે આટલું લખીને જવાનું છે, આ લર્ન કરવાનું છે, કેમ કે અસેસમેન્ટ્સ પણ હોય, એ એક્ઝામ બેઝ ના હોય, કદાચ માર્ક્સ બેઝ ના હોય, પણ ક્યાંક ને ક્યાંક પરફોર્મન્સનું પ્રેશર બહુ જલ્દી આટલી નાની ઉંમરમાં બહુ અઘરું હોય છે. આમ મેં પહેલા જેમ વાત કરી, આપણે 30 વર્ષ 20 વર્ષ પહેલાની વાત કરીએ તો ફોર્થ, ફિફ્થ, સિક્સ, સેવન સુધી કઈ ખબર જ નથી રહેતી, કેટલું ભણી લીધું, ક્યાં શું કર્યું, એવું કઈ ખબર જ નથી પડતી. એવું નથી ત્યારે લોકો ભણતા નતા, જાણતા નતા, શીખતા નતા, પણ એ બહુ ઈઝી હતું. પછી પ્રેશર વાળું જયારે હોય તો પછી એ બર્ડન લાગે છે અને હ્યુમન સાયકોલોજી એ એને પછી બેર નથી કરી શકતી, તો ઘણી બધી નેગેટિવિટી આવી જાય છે.
બિલકુલ.
તો it is must.
અચ્છા, ડૉક્ટર વિજય, પ્રી સ્કૂલમાંથી આવેલા વિદ્યાર્થીઓ જ્યારે એ શાળામાં આવે છે અને જે પ્રી સ્કૂલ નથી ગયા એમાં કોઈ તફાવત આપના ધ્યાને આવ્યો છે ખરા?
એમ સીધો તફાવત ના હોય, પણ આપણે જેમ નર્સરીનું છોડ હોય તો જે રીતે એ થોડુંક ટ્રેન થયેલું હોય, એને અમુક વસ્તુની ખબર હોય, અમુક પ્રકારના એટિકેટ, જેમ કે બોટલમાંથી પાણી કેમ પીવું, બેગમાં ચોપડીઓ કેમ મૂકવી, પછી નેપકિન રાખવો કે ન રાખવો, આ પ્રકારની ટેવો જે સુટેવો કહીએ છીએ, સુટેવોનું ઘડતર ત્યાં થયેલું હોય છે. એ બાબત હું સ્વીકારું છું. હા, મને હમણાં જ એટલે પેલું બાળક છે જે 3 વર્ષે જે બાળક નર્સરીમાં જાય છે ત્યારે જ ધમાલ મસ્તી કરતું હોય છે, એ પેલું 6 વર્ષે શરૂ કરે છે અને ટીચર્સને એનાથી મૂળ જે એનું શરૂઆતનું ઘડતર છે, શરૂઆતનું જે રીતભાતો શીખવવાનું કામ છે, એ બાળકોને એ સમયે શીખાઈ જાય છે. શીખવવું નથી પડતું, શીખાઈ જાય છે. જેમ કે બોટલ વારંવાર બધા પાણી પીતા હોય, નાનું બાળક હોય વારંવાર પાણી પીધા કરે, તો મેડમ એમ કે છે કે ચલો બોટલ બધા બહાર મૂકી આવો, હમણાં થોડી વાર એને પીવાનું છે. તો દર અડધો કલાકે ભલે પીવે, પણ અડધો કલાકમાં 10 વાર પાણી પીવાની બાળકને જરૂર રહેતી નથી. તો એ શીખવવાનું કામ પ્રી સ્કૂલમાં થઈ રહે છે. મને એ મારે સૂચન કરવું છે કે પ્રી સ્કૂલમાં જે ટીચર્સ હોય એનું જે શોષણ થતું હોય તો એના નિયમો ચુસ્તપણે બનવા જોઈએ. હું એવું માનું છું કે એક બાળકની જે ફીસ લેવાય છે, એક બાળકની જે સ્કૂલ એક બાળકની જે ફીસ લે છે એના ત્રીજા ભાગથી ઓછો પગાર નહીં આપવાનો. જેમ કે 30,000 ફી લેતો હોય તો એના ટીચરને 10,000થી ઓછો પગાર સરકાર માન્ય ન કરી શકે. આ પ્રકારના નિયમો થવા જોઈએ, કારણ કે એનું શોષણ છે, એ શોષણ બાળકો પર આવવાનું છે. અંતે એનો ભોગ બાળક બનવાનું છે. બાકી આ ધંધો છે એ બધું ઉપર છેલ્લું મૂલ્યાંકન લોકો કરતા હોય છે, એ એનો વિષય છે. પણ હા હા હા
નિયમ બનાવવામાં આવે તો કદાચ આ સમસ્યાનો પણ ઉકેલ આવી જાય. છેલ્લી પ્રતિક્રિયા સાગરભાઈ આપના તરફથી, જે રીતે આપે જણાવ્યું કે અત્યારે જે આ નિયમો આવ્યા છે આ ફક્ત પ્રી સ્કૂલના સંચાલકો પાસેથી પૈસા ખંખેરવા માટેના જ નિયમો છે, આની જગ્યાએ આપણે જે નિયમોની વાત કરી જો એ નિયમો આવે તો ઘણો બદલાવ આવી શકે એમ છે.
હા, બીજું એવું છે. હા, જી જી,
છેલ્લી પ્રતિક્રિયા જો આપણી, કારણ કે હમણાં તમારી સરકાર સાથે વાત તો પણ થઈ તો શું પ્રતિસાદ મળ્યો?
આજે અમે લોકો જ્યારે પાનસેરિયા સર ને ડિંડોર સરને મળ્યા તો we got a very good response. એમને કીધું છે કે આજે એ લોકો કમિટી ફોર્મ કરશે ને કંઈક સમાચાર આવશે. અમે એમ પણ રિક્વેસ્ટ કરી છે, આમ તો કેવું હોય ને, ક્યારે બી કોઈ બી પોલિસી બને ને તો એના સ્ટેક હોલ્ડર ત્યાં એમના કોઈ પ્લાનર એડવાઇઝર્સને બેસાડવામાં આવતા હોય છે. તો અમે એમ પણ રિક્વેસ્ટ કરી છે કે અમારા એસોસિએશનમાંથી કોઈ બી તમે 5 જણાને બેસાડો, તમારી બી ટીમ હોય, કંઈક આપણે મિડલ વે આઉટ કાઢીએ, ત્યારે જ સરકાર અને બંને ભેગા ચાલી શકે એમ છે.
આભાર આપ ત્રણેય મહેમાનો અમારી સાથે જોડાયા તે બદલ.
Thank you.
Thank you.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ TO THE POINT પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.